ભાભર તાલુકાના ખારા ગામે શીતળા માતાજીના મંદિરે મેળો ભરાયો. આજરોજ ભાભર તાલુકાના ખારા ગામે શીતળા સાતમના દિવસે ભાભરથી ત્રણ કિલોમીટર ખારા ગામે આવેલા શીતળા માતાજીના પૌરાણિક મંદિરે સાતમનો લોકમેળો ભરાયો હતો, જેમાં દૂર દૂરથી ભાભર સહિત આજુબાજુ વિસ્તારના ભક્તજનો, શ્રદ્ધાળુઓ માતાજીની માનતા દર્શન કરવા માટે ભક્તો પગપાળા ચાલીને ઉમટી પડ્યા હતા, જેના કારણે ખારા ગામે મેળા જેવો માહોલ જામ્યો હતો. અહીં ધંધાદારીઓ દ્વારા રોજગાર મેળવવા ખાણીપીણી, પ્રસાદ, ઠંડા પાણી સહિત રમકડાના સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા. ખારા ગામના સરપંચ અશોકભાઈ ચૌધરી સહિત ગામ લોકો દ્વારા દર્શનાર્થીઓ માટે પ્રસાદ, ચા પાણીની સુંદર વ્યવસ્થા કરવામાં આવી હતી. આમ શીતળા સાતમના દિવસે માતાજીના મંદિરે દર્શનાર્થીઓની ભારે ભીડ ઉમટી પડી હતી. અહેવાલ ગોપાલ કે પૂજારા, ભાભર, બનાસકાંઠા.
ભાભર તાલુકાના અમારા ખારા ગામમાં શીતળા માતાનો મંદિરનો મેળો ભરાય છે. આજ રોજ એ મેળો ભરાણો ભરાણેલો છે. પચાસ ગામોના આજુબાજુના ભાભર તાલુકાના દર્શનાર્થીઓ અહીં દર્શન કરવા આવે છે. એમની માનતા હોય છે, ચાલતા પણ આવે છે અને અમે ગામ લોકો એની ચા પાણીની નાસ્તાની વ્યવસ્થા રાખી છે.